હલો, હું Aruna Mehta બોલું છું. Welcome friends, કૃષ્ણપ્રિયામાં તમારું સ્વાગત છે. આજે આપણે ગીતાનો 18મો અધ્યાય જોઈશું. 18મા અધ્યાયનું નામ છે મોક્ષ સંન્યાસ યોગ. આ અધ્યાયમાં અર્જુન પૂછે છે, હે કૃષ્ણ, હે વાસુદેવ, હું સંન્યાસ અને ત્યાગના તત્વને અલગ અલગ રીતે જાણવા માગું છું. ત્યારે શ્રી કૃષ્ણ જવાબ આપે છે, હે અર્જુન, ફળની ઈચ્છાથી કરાતા કર્મો ત્યજવા એટલે સંન્યાસ એવું જ્ઞાની લોકો કહે છે અને બધા કર્મના ફળની ઈચ્છા ન કરવી તેને ત્યાગ કહે છે. કેટલાક પંડિતોનું માનવું છે કે કર્મ દોષયુક્ત છે, તેથી તેનો ત્યાગ કરવો જોઈએ. જ્યારે કેટલાકનું કહેવું છે કે યજ્ઞ, દાન, તપ જેવા કર્મનો ક્યારે પણ ત્યાગ ન કરવો જોઈએ. પછી ભગવાન ત્યાગ વિશે વિસ્તૃત માહિતી આપે છે. હે અર્જુન, ત્યાગ ત્રણ પ્રકારના છે. આસક્તિનો ત્યાગ કરીને યજ્ઞ, જ્ઞાન, તપના કર્મો કરવા એ શ્રેષ્ઠ છે. નિત્ય કર્મોનો ત્યાગ પણ યોગ્ય નથી. તેનો નૈવ ત્યાગ કરવો તે તામસ ત્યાગ છે. શરીરને કષ્ટ પડશે તે ભયથી કર્મ કરવામાં ન આવે તે રાજસ ત્યાગ કહેવાય છે. જેમ કે તપ કરશું તો શરીરને કષ્ટ પડશે, પરંતુ કર્મ કરવું તે કર્તવ્ય છે એવું સમજી આસક્તિ અને ફળનો ત્યાગ કરી કર્મ કરવામાં આવે તેને સાત્વિક ત્યાગ કહેવાય છે. જે ફળની આશા રાખ્યા વગર કર્મ કરે છે તે સાચો ત્યાગી છે, કેમ કે તેને કર્મફળ ભોગવવા પડતા નથી. સાંખ્ય સિદ્ધાંતમાં સર્વ કર્મોની ઉત્પત્તિ માટેના પાંચ કારણો કહેલા છે. તે છે દેશ, કાળ, કર્તા, જુદા જુદા સાધન, જુદી જુદી ક્રિયાઓ અને દેવ. જેની બુદ્ધિ કર્મમાં લેપાતી નથી તે પાપથી બંધાતો નથી. વળી જેના અંતઃકરણમાં હું કર્તા છું તેવો ભાવ નથી તે પાપથી બંધાતો નથી. કોઈ પણ કર્મ ઉત્પન્ન થવામાં જ્ઞાન, જ્ઞાતા, જ્ઞાન અને જ્ઞેય હોય છે. આ ત્રણ કર્મના પ્રેરક છે. ઇન્દ્રિય, કર્મ અને કર્તા આ ત્રણ ક્રિયાના આશ્રય છે. હવે તું જ્ઞાન, કર્મ અને કર્તાના ભેદ જાણ.
જ્ઞાન. જે જ્ઞાનથી જુદા જુદા સર્વ પ્રાણીઓમાં અભિન્ન અને અવિનાશી પરમાત્મા તત્વને સમાન ભાવથી જુએ છે તે જ્ઞાનને સાત્વિક જાણ. જે જ્ઞાનથી પ્રાણીઓમાં રહેવાવાળું એક તત્વ જુદું જુદું ભાસે છે તે જ્ઞાનને રાજસ જાણ. અને જે જ્ઞાન એક પ્રતિમા અથવા મૂર્તિમાં ઈશ્વરને સંપૂર્ણ રૂપથી રહેલો જુએ છે, આ જ્ઞાન નિર્મૂળ, તુચ્છ અને પરમાર્થ આધાર વગરનું છે, તે જ્ઞાનને તું તામસ જાણ. કર્મ. આસક્તિ રહિત, રાગદ્વેષ રહિત અને ફળની ઈચ્છા રહિત કર્મને તું સાત્વિક જાણ. અહંકાર અને પરિશ્રમથી કરવામાં આવતા કર્મને રાજસી જાણ. પરિણામ, હાનિ, હિંસા અને સામર્થ્યનો વિચાર કર્યા વગર જે કર્મ મોહથી આરંભાય છે તે તામસ કહેવાય છે. અજ્ઞાનીનું કર્મ તામસ જાણ. કર્તાના પણ ત્રણ પ્રકાર છે. જે આસક્તિ રહિત, અહંકાર રહિત, ઉત્સાહવાળો, સફળતા નિષ્ફળતામાં હર્ષ શોક ન કરતો કર્તા સાત્વિક જાણ. વળી આસક્તિવાળો, કર્મફળની ઈચ્છાવાળો, પારકા ધનની ઈચ્છાવાળો, ક્રૂર પ્રકૃતિવાળો, હિંસક, અપવિત્ર અને લોભ હાનિમાં હર્ષ શોક કરનાર કર્તા રાજસ જાણ. પ્રમાદી, સંસ્કાર રહિત, નમ્રતા વગેરેનો, ધૂર્ત, કૃતઘ્ની, ખિન્ન રહેવાવાળો, આળસુ, શોકયુક્ત અને કામમાં વિલંબ નાખનાર કર્તા તામસ જાણ. આગળ શ્રી કૃષ્ણ કહે છે કે હે અર્જુન, બુદ્ધિ તેમજ ધૃતિના પણ ગુણભેદને લીધે તેના ત્રણ પ્રકાર છે તે તું સાંભળ. હે પાર્થ, પ્રવૃત્તિને તથા નિવૃત્તિને અને કર્તવ્ય અને અકર્તવ્યને, ભય તથા અભયને તેમજ બંધ તથા મોક્ષને સારી રીતે જાણે છે. જે બુદ્ધિ તત્વથી જાણે છે તે સાત્વિક છે. જેના દ્વારા ધર્મ, અધર્મ, કાર્ય, અકાર્ય સમજાતા નથી તે રાજસી બુદ્ધિ છે. પણ અજ્ઞાનથી ઢંકાયેલ અધર્મને ધર્મ સમજનારી અને બધામાં અવળું જોનારી બુદ્ધિને તામસી બુદ્ધિ જાણ. ધૃતિ.
જે એકાગ્ર મન અને એક નિષ્ઠાવાળી ધૈર્યથી મન, પ્રાણ અને ઇન્દ્રિયોની ક્રિયાઓની ધારણા છે તે સાત્વિક ધૃતિ જાણ. ધર્મ, અર્થ અને કામનું સેવન કરે, ફળની ઈચ્છા કરે તે રાજસી ધૃતિ જાણ. સ્વપ્ન, ભય, શોક, વિષાદ ને મદને છોડતો નથી તે તામસી ધૃતિ જાણ. હે અર્જુન, હવે ત્રણ પ્રકારના સુખોને સાંભળ. જે સુખમાં મન પ્રસન્ન, દુઃખો વગરનું, શરૂઆતમાં ઝેર જેવું અને અંતે અમૃત જેવું અને આત્મજ્ઞાનથી બુદ્ધિની પ્રસન્નતા ઉત્પન્ન કરનાર સુખ સાત્વિક જાણ. વિષય અને ઇન્દ્રિયોના સહયોગથી જે સુખ પહેલાં અમૃત જેવું અને પછીથી ઝેર જેવું લાગે છે તે સુખ રાજસી જાણ. જે સુખ પહેલાં અને પછી પણ આત્માને મોહિત કરી નિંદ્રા, આળસ અને પ્રમાદથી ઉત્પન્ન થાય તે સુખને તામસી જાણ. અહીંયા આપણે બે ભાગ છે 18મા અધ્યાયના, મોટો હોવાથી જેથી અહીંયા પહેલો અધ્યાય સમાપ્ત થાય છે. જય શ્રી કૃષ્ણ.